દુનિયા ધીરે ધીરે હવે ડિજિટલ થઈ રહી છે અને આ ડિજિટલના જમાનામાં અત્યારે ચાહે મીટર હોય કે પછી પાણીના મીટર હોય કે વીજળીના મીટર, એ બધા જે હવે ડિજિટલ થઈ રહ્યા છે. અને એમાં Jamnagarમાં ઘણી બધી જગ્યાએ છે એ ડિજિટલ મીટર લાગ્યા છે, પણ ડિજિટલ મીટર લાગ્યા બાદ રહીશોમાં છે એ વધારે પડતો રોષ જોવા મળ્યો છે. કારણ કે લોકોને એવું કહેવું છે કે આ ડિજિટલ મીટર તમારે યુઝ કરવું હોય તો એના માટે એન્ડ્રોઈડ ફોન હોવો જરૂરી છે, અને જો એન્ડ્રોઈડ ફોન ના હોય તો ઘણી બધા એવા લોકો છે કે જેમની પાસે ફોન છે જ નહીં, સાદા ફોન છે, તો એ કેવી રીતે યુઝ કરે? અને એના કારણે થઈને સ્થાનિકો હોય કે એ સિવાયના ઘણા બધા રહીશો છે એ બધા જ આ બાબતે વિરોધ કર્યો હતો, કચેરીએ જઈ પણ વિરોધ નોંધાવ્યો હતો. અને ત્યારે શું પ્રોબ્લેમ એમને પડી રહી છે અને શું ફેસ એ કરી રહ્યા છે એમની પાસે જ સાંભળીએ.
સિદ્ધનાથ નેસાળવાળી શેરીમાં રહું છું. રચુબેન અમારા કોર્પોરેટર છે. તો મારું બીપીએલ માં મીટર હતું તો એ લોકો આવીને મીટર હમણાં નાખી ગયા. પછી મેં કીધું મારું ભલે તમે બદલાવી જાઓ પણ મારું બીપીએલ માં જ હોવું જોઈએ. હું વિધવા બેન, હું ક્યાંથી ભરી શકું? હમણાં ફોન આવ્યો 500 રૂપિયા રિચાર્જ કરી જાઓ. હું વાસણ કરવા ગઈ હતી, કામ પારકા કામ કર. મારા બાપાને ફોન આવ્યો કે 500 રૂપિયા મમ્મી ભરવાના. હું ઈ બેન આગળ 500 રૂપિયા લઈને મેં રિચાર્જ ભરાયું. તો મારું આ ન હોવું જોઈએ, મારું કાંઈક કરવું જોઈએ એ લોકો વિધવા બેન નું. એની બદલે એ લોકોએ મારું બીપીએલ કાઢી નાખ્યું. મારે બીપીએલ માં જ મીટર જોઈ મારું, બસ. કાંઈ હજી તો 2-3 દી થયા છે, તે પાછા કે છે 246 રૂપિયા તમારું હવે બચ્યું છે. આવી રીતે થોડું હાલે? મારે કોણ કમાવા વાળું છે?
રજૂઆત અમને સ્માર્ટ મીટરની હતી. અમે સ્માર્ટ મીટરના વિરોધી નથી, તો અમારા એરિયામાં ઘરે ઘરે ઘૂસી પબ્લિક હોય કે ન હોય, પબ્લિક હોય તો એને ડરાવી ધમકાવી મીટર નાખ્યા છે કે તમે મીટર નહીં નાખો તો તમને 15,000 દંડ આવશે. એટલે પબ્લિક એમ કીધું અમે ડબી ફોન વાપરીએ છીએ, અમને આમાં નહીં રિચાર્જ કરતા આવડે. બીજા લોકો જ્યાં ખાલી બાળકો હતા, ઘણા રિઝલ્ટ લેવા ગયા હતા, ઘણા રાશન લેવા ગયા હતા, તો અહીંયા એના છોકરા હતા ને તો એને પૂછ્યા વગર મીટર ઓલા સીલ્ડ તોડીને નાખી ગયા છે સ્માર્ટ મીટર. એટલે અમારા એરિયામાં સ્માર્ટ મીટર ઘરે ઘરે નાખ્યું છે, જેનું રિઝલ્ટ નેગેટિવ આવ્યું છે. એટલે પબ્લિકનો આક્રોશ છે. પબ્લિકનું કહેવાનું એમ છે કે પેલા સરકારી ઓફિસમાં તમે સ્માર્ટ મીટર નાખો, તમારા કર્મચારીઓમાં નાખો અને જામનગરના બધા નેતાઓને કોર્પોરેટરને સમજાવો, જે પબ્લિકને સમજાવે. તમે ડાયરેક્ટ સ્માર્ટ મીટર ઘરમાં ઘુસાડીને નાખી દીધા, એવી રીતે તો ના હાલે ને. એટલે પબ્લિકનું કહેવું એમ છે કે અમારા એરિયામાં જે થોડા ઘણા નાખ્યા છે ને એ કાઢી જાઓ, અમારે નથી જોતા. શરૂઆત તમે સરકારી કચેરીથી કરો, બસ. અમને એન્જિનિયર ગોલ ગોલ વાતો કરતા હતા, જેની ભાષા અમને કોઈ પણ જાતની સમજાતી જ નહોતી, એની જે રજૂઆત હતી ને અમને સમજાતી જ નહોતી. તો એ સ્માર્ટ મીટર નાખવા વાળા છે ને આવી રીતે બીવડાવે નહીં કે નહીં નાખો તો 15,000 આવશે. આજ એન્જિનિયર સમજેલો હતો તો જે કંપનીને મોકલેલા છે કંપની વાળાઓને, તો એ કંપની વાળાએ અહીંયા એરિયામાં બધા માણસોને ભેગા કરીને સમજાવવું જોઈએ ને. આ લુખ્ખી દાદાગીરી છે, કાયદેસરની દાદાગીરી છે. એને સ્માર્ટ મીટર નાખવા હોય ને તો શરૂઆત સરકારી નોકરી જે કરે છે ને એના ઘરથી કરવું પડશે.